હડો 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 પતંગ લેવા. એ ઢાલ લઈ દો, ફૂલ કટી મેણિયા. એ પતંગ આયા પતંગ. એ કાકા કાચો હડો પતંગ લેવા.
એ ભરાજે ભાઈ,
એ હા, લઈ દો લઈ દો. સતરંગા પાંડા જે ગમે દોરી.
શું ભાવ હે પતંગનો?
એ આવશે 700 રૂપિયા ને એક.
અલે 700 ના હોય, હું 700 રૂપિયા?
700 ને કાકા બજારમાં 1000 રૂપિયા આવી.
એટલે શાંતિ રાખ, એ પૂરું નહીં લેવું.
આ પીપુડું છે,
દોરડી તો નહીં હારી.
જોરદાર દોરી યાર, પાંડા હે. માર્કેટમાં ધૂમ મચાવે.
આ જંગલમાંથી લાવી પાંડા.
એક કે અંગાત 25 કાપે.
અને આનો શું ભાવ હે?
એના 650.
ના હોય યાર,
એટલે 3000 વાર દોરી યાર.
150 150 રૂપિયા મળે.
આ મારો જો ઓર્ડરો નોંધાવા માટે ફોન આવી. આ જો, હા ભાઈ, હા દોરી વેચું, દોરી લઈને જો હાલ દુકાન ઉપર ભાઈ છે એને પૂછજો. હા હો, આ થોડી વાર એને ફોન કરો, હાલ ગ્રાહક આયેલું હોત. આ ચાઇના યાર નહીં, ચાઇના યાર તમે યાર ખો ભારતનું બધું ખો ને બધું કરો તો ચાઇના દોરી માગો. ગમે તે બીજી દોરી લઈ રહો, ચાઇના નહીં મળે. અને ચાઇના દોરી માગવાની નહીં. ફોન મૂકો હાલ.
મારા ચાઇના લેવી હતી.
ચાઇના ના મળે યાર.
એટલે
ખાવું પીવું ભારતમાં, કમાવું ભારતમાં, તમે ચાઇના જઈને દોરી માગો.
ચાઇના ચો માગે? ચાઇના વેચતો નહીં તું?
ના, ચાઇના બાયના નહીં, બધી જુઓ. આ સતરંગા છે, પાંડા છે, હોકોળ આઠ છે, ચીજ હોય.
ચાઇના હોય તો આલો કે.
ચાઇના ના હોય યાર.
આ પતંગ કેટલા વાળા? 2-2 રૂપિયાના.
પતંગ 5 રૂપિયાની.
એટલે આ તો મૂઘો છે તું તો. આવા 100 રૂપિયા ફિરકીના કેટલા પૈસા કી?
નહીં યાર, 100 રૂપિયાની આખા બજારમાં તમને નહીં મળે. આ સીઝન છે, કાલ ઉત્તરાયણ છે.
100 રૂપિયા માલવી લાવજે 100 રૂપિયા.
ના 100 રૂપિયા ના યાર, હાથ લગાવશો ને યાર. હાલ તમે મેલ દો.
દાદા ઉપડવાય કોણ લે?
અરે ગમે તે લઈ જાય હેડપ.
આયો એટલે રાખી માથું સડાય વણો.
ચાઇના દોરી ને ઇન્ડિયા દોરી. પતંગ લેરો પાંડા, પાંડા સતરંગા.
મોબાઈલ આખો દાડો યાર ફેંક ફેંક કરો તમે યાર.
એ પતંગ, એ દોરી
બજારમાં નતું જાવું?
જાવું છે લે બજારમાં.
લેરો પાંડા 156 સતરંગા.
એટલે પાડા પાડા કોણ કરે યાર?
એટલે પેલો પતંગ વેચવા વાળો આવ્યો છે.
એટલે પાડા પાડા તો જેમ ક્યાં છે?
આ મારી સાયકલ લઈને આવ્યો વેચવા પાછો.
હેડો હેડો જઈએ હેડો.
વાત કહો આપણે એમ નહીં જાવું. એ કાર્ય કરશે.
શું?
તમે છે ને એને વાતે વળાવજો. હવે મારો છોકરો કહે કેટલાય દાડા રોવા કે મને પતંગ લઈ આલો, પતંગ લઈ આલો. તમે વાતે વળાવો અને હું જાવડીને બે ત્રણ પતંગ તો ઘાપચી મારી જ જાય.
હા, એ તો એની ચિંતા ના કરો, વાતાવરણ ગૂંથવી નાખ્યો એને.
હા, તમે વાતો ચાલુ રાખજો.
હારું હેડો.
હેડો.
એટલે ભાઈ આ પાડા પાડા તમે કોઈ કરતા હતા એનું?
બોલો. પાંડા પાંડા દોરી.
એટલે મારે યાર પાડા બે મેલવાના મહાજનમાં.
એટલે આ યાર મારો વર્ષે દોરીને હું વાત કરું છું ને, પાડા મહાજનમાં મેળવવાના કે વાને કઈ ખબર પડે છે કે નહીં? પાંડા નહીં યાર, પાંડા દોરી.
દોરી એવી છે એમ પાડા જેવી?
હા,
એટલે પાડા જેવી આવે તાણી
ના તમારે પાંડા પાંડા દોરી યાર ખતરનાક, હવે હાઈએસ્ટ દોરી છે, આફ્રિકાની બનાવટ છે,
દોરી તો સારી છે મને શું.
ચક્કાસ દોરી આવે તો. અને હોકોળો આઠે છે.
પણ યાર એટલી બધી હોકળમાં નહીં જોતી યાર.
કેમ હોકોળો નહીં યાર, હોકોળ આઠ દોરી.
યાર યાર બે તો પાડા યાર ચાર છે, એમાં બે તમને મહાજનમાં આલું, તમારે બે બે હોકળો ઘણી થઈ જાય.
તમારા પાડા યાર ગમે એમ લો કે યાર, હું એમ નહીં કહેતો યાર, હું હોકોળ આઠ દોરી ને પાંડા દોરી આવે યાર.
તાણી એવી આવે છે એમ? એટલે આ તો બધી ફેશન જાતી તમે દોરડી
હા,
સારી સારી
એવી રાખો તમે.
એક આફ્રિકાની હે ને એક ઓસ્ટ્રેલિયાની હે.
હા સારી છે.
ભાઈ આ હારા જ છે, ચે લેવા તમારે બોલો.
પતંગ હારા હારા હો, જબ્બર જબ્બર પતંગ છે.
અને હું હોકોળાટ તમે ક્યાં એવી ચી?
આ રે હોકોળ આઠ દો
પણ આ તો પાતળી પાતળી હોકળ જેવી છે ને યાર.
ડેન્જર દોરી, આ ઓસ્ટ્રેલિયાની બનાવટ છે.
પણ હોકળ જેવી જ છે ને યાર.
લે યાર હોકોળ મોય ના આવે યાર, દોરી નોમ આવે હોકોળ આઠ.
તાણી દોરી નોમ એવું આવે એમ?
હા જો આ રે, આ નવી બનાવટ આવી છે હમણાં દક્ષિણ આફ્રિકાથી આવી.
તો દક્ષિણ આફ્રિકા એ ચો આવ્યું વળી?
લીધી?
અલ્યા યાર પેલા બ્લેક બ્લેક માણસો આવે ને એરી હે યાર દોરી,
ઓહો
લઈ લીધી તમે?
મસ્ત, બહુ મસ્ત દોરી.
ના ના યાર જોવું છું યાર હવે.
જો હારી ગમે લઈ લ્યો.
હું યાર હું પેલું પાડાનું સમજ્યો હતો ને એટલે યાર.
તમારે લેવી હોય તો કહેજો, ટોપી આટલી જ વધી હે.
આ ટોપી હોય લ્યો. ના મારે તો કશું નહીં લેવું,
હારી બતાવો કે યાર કોક યાર હવે.
હારી યાર તમારા માટે હવે એક આ છેલ્લી પડી બરેલી આટલી છે.
લઈ લો લઈ લો.
એટલે બળેલી તો બીજે લાઈન યાર સુલામ નાખો તો ના ચાલે યાર, બળી જાય યાર. બળેલી પછી ઓછી ચો લેવાના આવે યાર.
લે યાર
અહીંયા સાચી વાત મારું બોલો.
તમારે લેવાનું જાવ કોઈ કો
માર તો કશું નહીં લેવું. છોકરા રોવે એવું છે કોઈ
છોકરો તો યાર તમારા તમને જોઈને અમે રોતા હશી.
નહીં, ઓનો સ્વભાવ નહીં સારો લાગતો.
યાર હડો આપણે બીજે લાઈન પાટણ જાવ, હડો પાટણ.
અરે દોરી હારી આવશે યાર,
ઓના કઈ પાટણ ના નહીં નહીં તો કૂતરા જેવો સ્વભાવ તું જાજે ભાઈ, નહીં લેવું કશું
ના ના હવે નહીં આપણે હડો હડો પાટણ જાવ હડો
અલે હારી આવશે યાર.
નહીં. હા જા આગળ ગ્રાહક મળી રહી કંઈક જા હો.
હડો આગળ મળતી જાઓ.
એ દોરી
મારો બેટો
તમે એવું કર્યું પેલો ઠાકો બેહાડવાનું કહેતા શું કર્યું તમે?
પતંગ
ઠાકો બે લીધો, કઈના બોઘા પાડતા હતા કે આ લઈ લો ના લઈ લો, મેં તો લઈ લીધું.
બેહાડી દીધો છે?
બે પતંગ ની એક ફિરકી ઠપકાઈ દીધી છે.
એટલે તમારે શું એવી આઈડિયા સારી છે, મને તો ખબર જ ના પડી તમે ચેવી કરી દીધું, મને જ નહીં ખબર.
તાણ એમ જોવાનું વાર કે ઉત્તરાયણ આપણે ઉત્તરાયણ જ કરવી છે ને, હવે જલસા.
પણ એમ તો તમારે એમાં અડધો ભાગ મને આલવો પડે યાર.
એવું ના હોય. જો ઉપર હું પેલા પતંગ લઈ આવું, ચેટલા છે ચેટલા છે ખબર નહીં.
એવું ના હોય યાર, મેં વાત તો આ લઈ આવો ભાગ પાડા પછી યાર. મારો ઓળશો ચોરી કરવામાં આઈડિયા વાત છે મારો ઓળશો.
સવાર કે આલ્યો ઉત્તરાયણ આપણે હવે પૈસા ભાગે, આપણે મફતમાં ઠા પાડ્યો કે ના પાડ્યો?
પણ એમને પણ યાર પતંગ બે લાયા અને તમે દોયડી એક તૈયાર
એટલે આ પતંગ તમે આલ્યા ફિરકી મારી.
એમ ના હોય યાર. એક પતંગ તમે લઈ જાઓ, એક પતંગ હું રાખું, આપણે દોયડી અડધી અડધી કાપી નાખો વળી.
ના યાર એવું ના હોય તો.
ના યાર એવું ના હોય, વચ્ચેથી કાપી નાખ્યો હોય કાપી નાખ્યો પડે એવું તો અડધો ભાગ એવી જ હોય યાર.
એટલે દોડી ના કપાય અડધો વાત કરો તમે, કેવી વાત કરો? હારો કટકો તમને આલ્યો, કટકો હું લે ભાઈ તાણ.
સારું એ અડધી અડધી ભાગીને લઈ રહ્યો.
પણ ઝઘડા ફીટ કરે કે ના કરે તાણ તો એવું જુઓ છે.
હા
પતંગ આયા પતંગ, એ આડો આડો કાકા કઈ ફિરકી પાંડા પાંડા દોરી.
એ ભાઈ ભરમ માર કાન લઈને આવો હાલ જ. આટલે આટલે ચો જાતા ના, હું હાલ જ એમાં લેવાની હે.
એ હા, બોલાઈ લાવો. આજા બોલાવતા હેઠ.
કાંઈ પેલો પતંગ વાળો આવ્યો, પેલો બાર પતંગ વાળો મને લઈ આલો કી
હા,
અડો અડો
લઈ આલો છો. હું તો રોડ પર ઊંધો પાડીને આવ્યો છો.
પણ કોઈ નહીં લે મારા ફાઈન તો હાલ શું લઈ આલું?
ના ના ના, કે યાર જો લઈ આલો જો. ના, હું તો હાલ જ આવ્યો તો હમણાં રોડ પર જઈને યાર જો તો ના હાડો. હા, તમે બધા છોકરા લાયા, મારે એકલા નહીં લાયા.
એટલે પણ
ના હાડો જો.
લે વાભળ કે એટલે પૈસા 2000 ને 2000 પડ્યા, પણ નકલી નોટ છે, હવે શું કરું કે?
હા, તો વાંધો નકલી નો એ તો વાંધો નહીં, એ તો
લે હેડજી, પહેરાવે તો ઠાકો બેસી જાય તો એને ઝઘડો ફીટ કરી નાખે. ચાંદા બોઘા પીપુડા બોઘા કરે છે ને, તું કહેતો નહીં, નોટનું ના કહી દે તો પાછો
હારો. હા, હાડો જલ્દી હેડજો. હા, નહીં કહું. હા ને એ જતો રહે, તમે જલ્દી હેડો જલ્દી.
ના નકલી છે, એને પકડાઈને બધું લઈ લ્યું. કામ કરવા દેતો નહીં, લોહી પીધો છે.
આ રે જો.
હું આર્યો આર્યો કરે, એક તો પૈસા કાઠાવારના ચોથી લાવવાના.
ના રે જો, આ પીપુડો આ લેવાનું જો ખાલી આ.
કાકા, લઈ જાઓ પતંગ પતંગ. હા યસ, જોઈ લો વારો કે દોરી બોરી પતંગ. આ પહેલી વહેલી દુકાન એવી છે તે ગમડે ગમડે ફરીને માલ વેચે, એને ગેરંટી બંધ.
આવવાનું શું છે ભાઈ?
એના આવશે તમારે ઓસ્ટ્રેલિયાની દોરી 800 રૂપિયામાં આવશે.
એટલે હા, તો 800 રૂપિયા એક પતંગ ને બે નું શું કે હું ભેળું કહેજે હેડજી.
અરે 800 પતંગ ને બે એનું ભેગું તો તમારે 1000 રૂપિયા થાય.
લે યાર, આ તો બહુ મૂઘું છે યાર.
ના કેવરા યાર મૂકું.
એટલે 1000 રૂપિયા તો તમારે કે ના કહેવાય, અમારે તો યાર બધી ખબર પડે. તો 1000 રૂપિયા
ના હોરી મુગુલ લઈ આવવું જ પડશે એક તો બધું.
ના લે, નહીં લેવું કા તો વાત કરે છે.
ના
અલ્યા મજા આવશે કાકા, લઈ જાઓ, દોરી જોરદાર આવશે યાર.
લે હેડજી હેડી, તો બીજો આવશે એટલે હવે.
ના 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 જો ના જો
જો યાર છોકરા છોકરા
લે હેડ,
ના લઈ લો જો.
હું જુઓ
ના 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 લઈ આવો જો.
એટલે હેડ કુશું નહીં લેવું હેડ, આ તો મૂઘો છે યાર.
ના લઈ આવો જો, લઈ આવો જો એક તો બધા લાવ્યું તો મારે એકલા નહીં લાવ્યો જો.
લે મારે ઉપાધિ કરી લે, લેવું પડશે હવે કરું તાણે. લે એમ કરજે, બધાનો ભાવ ભેળો ભાવ બોલજે હેડજે.
બધાનો તો બાર મને ગણી લેવા દો. પોત ફિરકી ને પતંગ આવશે કરે
ચો હી યાર પોચ ફિરકી.
પોત છે યાર.
અલ્યા ચાર હી યાર.
હું મગજ ખોય યાર, તમે લઈને આવી ગયા યાર.
અલ્યા ચાર. અલ્યા યાર તું તો અમારા પર શક કરે હું.
હે તમારે પતંગ ફિરકી યાર ચો જઈ એક
નહીં લાવ્યો.
અલ્યા યાર હું તું તો
રૂપિયા 500 વાળી જતી રહી યાર મારે એક ફિરકી યાર. હું મગજ ખો,
અલ્યા યાર મો એવું ના કરું યાર, તું શું દેખાય તને યાર નહીં. લે ધોતી ઊંચું કરું.
500 રૂપિયા ફિરકી હતી યાર મારે રી. આ મારા આપણા પાડા વાળા હતા એ જ કોઈ કલર કરી ગયા.
અલ્યા યાર આ તો સારું કર્યું, આ તો તું યાર મારા માથે ઉઠાડી યાર.
એટલે યાર બે જણા પાડા વાળા હતા કે પાડા ને હોકળ ના અમે એક જણો જે પેલો બાપડો વ્યવસ્થિત લાગતો હતો, પણ એક જણો તો કાળિયો હીરો છેતરી ગયો લાગે.
એ પાડમ પાડમ તારા ઝઘડા ફિટ કરી ગયા તાર.
હા, ચીડે ચીડે ફરતો તો મને ડાઉન હતો.
તો ચેતન રહેવું પડે, વાત કરે બાજ જેવી ઓછો રાખવી પડે, આવું લઈને નીકળે.
મારા તો યાર હેજી હેજી 500 રૂપિયા નુકસાન આવ્યું યાર. શું કરવાનું કહો, આવા માણસો પડ્યા.
એ તો હવે તાર ભોગવો તાણ યાર. હા અમારા પેલે ના વેમા હતા પાછા યાર, આપણે ના કરીએ યાર એવું.
ના ના યાર, ભૂલ થઈ ગઈ.
હા તો બોલો, તમારે હવે કઈ રીતનું લેવું છે?
આ બધું લઈ લેવું છે, હમું હરખાઈ ભાવ કરો હેડો.
બધાના કોણ આમ તો પેલી ફિરકી 3000 થતા, પણ 2500 રૂપિયા.
એટલે આ મૂન તું તાર મમ્મી બધા સાડા આવશે લ્યા. ચો લૂંટવા હવે નહીં જવું આપણે. ચો કોટમ પડવું ને વાયરમ પડવું એના કરતી લૂંટવા જ નહીં.
વાપર્યું, 2500 રૂપિયા થાય યાર બધાના. પતંગ ને દોરી ના બધા મેણીયા ને બેણીયા બધું પતંગ આવી જાય.
એટલે યાર સમજીને કહો કે યાર 2500 તો મૂકવું પડે યાર.
સમજીને જ કીધા યાર, 500 પેલી ફિરકીના ના કાપી લીધા મેં.
ના ના યાર, ના આમ તો બધું લઈ લેવું, સરખો ભાવ કરે એટલે હેઠ લે હેઠ.
ના ના ના, પતંગ લે, આ બધું ના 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 ના.
અલ્યા વફળકી એટલે વાય કે પણ હું વાત કહું,
એટલે યાર આ છોકરું જુઓ. લ્યા
એટલે થોડાક કાગા પાછા થાય એટલે ભાવ ન્યાસો કરે. અમે લેવાના તો સીધ પેલી બે ની પકડાવાની છે, 2500 કીધા છે, હરખાઈ લાવે ને તો લઈ લઈએ. તું શાંતિ રાખ, થોડાક આવું થોડોક કાઠો કાઠો લે, નહીં લેવા તો મને ટવકો કરશી.
અલ્યા, તારી આ કાકો તો હેડ્યો લાયક તણે આખો દાડો રખડ્યો ને ઢઢન્યો એના કરશે ભટકારી મારો જેટલા લીધા.
એ ભાઈ નહીં લેવા અમારે.
એ કાકા, વાત કહું, વાત કહું, આવો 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 લે,
જો વારું છે ને તો એમ કરાવરાય રે એમ તો નકર ભારમાં ઊંસા ના આવે.
આવો આવો આવો. યાર તમે ત્યાં જતા રહો તરત.
બોલો હેડો. અલ્યા યાર શું કરતા તો એટલું મૂકું બોલો યાર. આ તો બધું લેવાની વાત કરી તું.
હું કહું સમજીને હેડો, 2100 રૂપિયા આલજો, 400 ઓછા કર.
2100 ની 2000 રૂપિયા હી.
એટલે 2100 બરોબર છે.
હવે યાર આ બે ની 2000 ની લઈ જ લે. લે હેડ જે હેડ પટી ગયું હેડ.
ઓવાડો
હારોડો, આ બધું પકડો, આ ફિરકીનું બધું છોડી લેજો તમે.
કોક પાછું આલુ તો આલજો હું પાછું.
હલો
પાછું તો આલા આલા પેલા યાર છોડી દે ને બધું.
હા લે હેડ હેડ, મેળ પડી ગયો લ્યા.
એટલે મારે આ સાયકલ છૂટી જાય. આ તો શું કે આ ઉત્તરાયણ ખરી કે એટલે તહેવારમાં બધા ઠકાણા જતા રહે.
એટલે વસૂડ કી હેડ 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 સડાવવાનું ચાલુ કરવું છે.
હાડો છોડો
ખોલે મોડું થાય
પકડો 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 યાર, હાલ ખોલી હાલ બધું યાર. હા, હવે હવે કાઢજો.
યાર. હવે તોડો નહીં હો ભાઈ.
હા લ્યો,
હા મારું ઓળખ્યું.
છોડો ને
લઈ દો. અસલ આવી ગયું ને, લ્યો.
એટલે જબર જબર.
જબ્બર આઈ
અને સાયકલ આલવી હોય તો કો
તાણ ના, સાયકલ તો નહીં હાલે, હું આ ધોકું લઈ રહ્યું છે યાર.
અહીં રાખો, કૂતરા આંકવા થાય હો.
હા તાણ
મારું ઓળખ્યું ભાઈ, આ તો વટ પડી ગયો.
હા હા યાર, આખી જોજો છોકરું કેટલું
લે હેડ હેડ, ઘર પર સડી જાય તાર મમ્મી
સડી ગઈ.
રાજી થયું.
બધા. આજ તો ઘર પર સડીને આખો દાડો સડાઈ સડાઈ કરો. આ હું લે રોજ ધોળી ધોળી મરી ગયા મારે તો તને.
હડો હડો હડો.
આ છોકરું તમારે કેટલું રાજી થયું.
અલ્યા યાર હું આ તો હું તો યાર દર સાલ તો લૂંટતો યાર.
લડો તાર મુની આકડું. હા ના લૂંટો યાર,
અલ્યા દોડી દોડીને મારે બે ત્રણ ધોતિયા ફાટી ગયા તો.
હવે ઉંમર થઈ ગઈ યાર, હવે ના દોડા.
એટલે હવે વાત તો સાચી હારું.
લગાડ આવજો હો.
એ હો
હારો હતા.
વાફળકી
હા
બે ની નકલી લઈ ગયા છે, ખબર નહીં.
ઓય
આ તો કાકો છે, ચોક જમજમ છે. લે હેડ સડાવ હવે, એ તો સડાવી છે રે હવે.
સાચી વાત.
ઓય શું તું તો બે ની જોહીને તરત હવે હટ હટ હેડ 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 હેડ.
કડે ધરે ઉતરણ થઈ રહી.